સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, માસ્ટર એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ આઠ, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા નવું પાઠ્યપુસ્તક જે અપનાવવામાં આવ્યું છે તેની આજે આપણે કાવ્ય નંબર એક આ તો ઈશ તણો આવાસ તેની પૂરી પૂરી માહિતી અને સમજૂતી આપણે મેળવીશું. કાવ્યના કવિનું નામ છે કરસનદાસ માણેક. તો પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે શીર્ષક આપ્યું છે કે આ તો ઈશ તણો આવાસ તેની માહિતી મેળવીએ. તો આ તો ઈશ તણો આવાસ, ઈશ એટલે કે ઈશ્વર અને તણો એક વિભક્તિ છે, બટ તેને જો આપણે સાદું રૂપ આપીએ તો ન થાય. તો ઈશનો આવાસ, ઈશ એટલે કે ઈશ્વર, ઈશ્વરનો આવાસ, આવાસ એટલે કે ઘર. તો આ તો એટલે આ પૃથ્વીની વાત થાય છે કે આ જે પૃથ્વી છે તે ઈશ્વરનું ઘર છે અને અહીંયા આપણે એક નાનકડા મહેમાન તરીકે આપણી નાની એવી પ્રક્રિયા, નાનો એવો પ્રવાસ કરવા માટે આવ્યા છે. તો આ જે ઈશ્વરનો આવાસ છે તેમાં આપણે કેવી રીતે રહેવાનું છે, કેવી રીતે આપણું કામ કરવાનું છે અને કઈ રીતે આપણે ઈશ્વરનો આભાર માનવાનો છે તે આ બધી જ વાત કરસનદાસ માણેકે ખૂબ જ સરસ શબ્દોની અંદર આ કાવ્યમાં લખ્યું છે. તો હવે આપણે પહેલાં જે કવિ પરિચય છે તે મેળવીએ. આ તો ઈશ તણો આવાસ, કરસનદાસ માણેક. તો કરસનદાસ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો, જે અત્યારે પાકિસ્તાનમાં છે. તેમનું ઉપનામ વૈશંપાયન હતું. ઘણી બધી પરીક્ષાઓમાં આ પ્રશ્ન પૂછાય છે કે કરસનદાસ માણેકનું ઉપનામ શું? તો વૈશંપાયન. કવિતા, વાર્તા અને નિબંધ જેવા સ્વરૂપો તેમણે સફળતાથી ખેડ્યા છે. ખાખના પોયણા, મોહબ્બતને માંડવે, પ્રેમ ધનુષ્ય વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રામાયણ અને મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે. તેમનું અવસાન વડોદરા ખાતે થયું હતું. આ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. આપણે પહેલાં જ વાત કરી કે આ ઈશ્વરનું ઘર છે અને આની અંદર ઈશ્વરનો મહિમા, ઈશ્વરનું મહત્ત્વ, ઈશ્વરનું ગૌરવ, ઈશ્વરની જેટલી પણ આપણી ઉપર કૃપા છે તે બધી જ વાત આ કાવ્યમાં કવિએ સરસ શબ્દોમાં લખી છે. તો હવે આપણે આગળ વધારે નથી વાંચતા, આપણે ડાયરેક્ટ પહોંચી જઈશું જે કાવ્ય છે તેની ઉપર અને પૂરેપૂરી માહિતી તેની લેવાની શરૂ કરીશું. આ તો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. આ તો ઈશ્વરનું ઘર છે. આવાસ એટલે કે ઘર, સ્થાન જ્યાં આપણે રહેતા હોઈએ. તો આ તો ઈશ્વરનું ઘર છે. ઘણા લોકો કહેતા હોય ને કે આ મારી માલિકીની જમીન છે, બટ આ જમીન પણ ભગવાનની છે. સબ ભૂમિ ગોપાલ કી, આ તો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. આપણે બધા આમંત્રિત છે, આપણને આમંત્રણ મળ્યું છે આ ધરતી ઉપર આવવાનું. આપણે અતિથિ છે, મહેમાન છે. એનો એટલે કે ભગવાનનો, આપણે ભગવાનના મહેમાન છે. આ એના ઘરમાં આપણે અહીંયા પધાર્યા છે. નહીં સ્વામી નહીં દાસ.
ન આપણે સ્વામી છે, ના તો આપણે દાસ છે. સ્વામી એટલે તો પતિ થાય, બટ અહીંયા આપણે માલિક લેવાનું છે કે આપણે આના માલિકે નથી અને આના નોકરે નથી, આપણે આમંત્રિત મહેમાન છે. આ તો ઈશ તણો આવાસ, આ ભગવાનનું નિવાસ છે, આ ભગવાનનું ઘર છે, જે આપણું નથી અને આપણે એના દાસ નથી, આપણે એક મહેમાન છે. એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે, આ તો ઈશ તણો આવાસ. સરસ મજાની વાત કવિ અહીંયા લખે છે કે એ પીરસે તું ખા, જે કંઈક પણ તમને ભગવાન ખાવા માટે પીરસે આપે તેને સંતોષપૂર્વક ગ્રહણ કરવું. કોઈ પણ પ્રકારનો અસંતોષ ન બતાવવો, કોઈ પણ પ્રકારની વાતો ન જણાવવી. અહીંયા કવિ એટલું જ કહે છે કે બસ સંતોષકારક રીતે આપણે જે કંઈક પણ ભોજન ભગવાન આપણને આપે છે તે ગ્રહણ કરવાનું છે. અને આગળ લખ્યું છે કે ખાતું રસથી તે આપે તે લે, જે તમને તે મળે ને તે બધું જ તમારે સ્વીકારી લેવાનું થાય છે. લોકોને તમારા સમજીને ઈશ્વર જેમ રાખે ને તેમ આપણે રહેવાનું થાય છે. એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. જન એટલે કે લોકો. આપણી આજુબાજુમાં ઘણા બધા લોકો હોય છે, એ બધાને આપણે આપણા જ સમજીને, ભગવાનના જ સમજીને આપણે એમની સાથે એવો જ વ્યવહાર રાખવાનો છે જેવો આપણે આપણી સાથે ઈચ્છીએ છીએ. અહીંયા જ કવિ એટલા માટે લખે છે કે તમને જે કંઈક પણ ભગવાન દ્વારા મળે ને તેમાં સંતોષ રાખો અને જેટલા પણ લોકો છે તેને પણ ભગવાનનો જ માણસ ગણીને આપણા જ પરિવારના લોકો સમજીને આપણે રહેવું જોઈએ. વેરતો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. અને વેરતો જા, જ્યાં જોવાય ત્યાં પ્રતિપળ દરેક સમયે હેતનું એટલે કે પ્રેમનો હાસ આપણે વેરતા જવાનું છે. આપણે કોઈ જગ્યાએ દુશ્મની નથી રાખવાની, કોઈ જગ્યાએ લડાઈ ઝઘડો વેર દ્વેષ કંઈ જ નથી રાખવાનું. આપણે બધી જ જગ્યાએ પ્રેમનો હાસ એટલે કે હાસ્ય વેરતા જ જવાનું છે, કારણ કે આ તો ભગવાનની ધરતી છે. આપણે અહીંયા માત્ર ને માત્ર એમના મહેમાન બનીને આવ્યા છે. આ તો ઈશ તણો આવાસ, આ ઈશ્વરનું એક સરસ મજાનું આવાસ ઘર છે, જેને આપણે વધારે સુંદર સ્વર્ગ જેવું બનાવવાનું છે. અખંડ ચાલે બ્રહ્મ ચીચોડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો નવ રેજે વહેજે ધૂસરી ગજા પ્રમાણે, કામમાં નાવે કદી કચાશ, આ તો ઈશ તણો આવાસ. એકદમ સરસ મજાની વાત અહીંયા લખી છે કવિએ. તો મિત્રો, હવે આપણે આ પંક્તિ સમજવાનું શરૂ કરીએ. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે. અહીંયા એક નવો શબ્દ આવે છે ચિચોડો.
તો એને આપણે ચિંચુડો કહીએ છીએ. બટ જો આપણે એને બરાબર સમજવા જઈએ તો તમે લોકો ક્યારે ને ક્યારે શેરડીનો રસ પીવા માટે ગયા હશો અને શેરડીનો રસ જે મશીનમાંથી કાઢવામાં આવે છે તેનું ચક્કર એ તમે જોયું હશે, તે સતત ચાલતો જ રહે છે અને સરસ મજાનો શેરડીનો રસ આપણને તેના મહેનતથી, તેના કામ કરવાથી આપણને મળતો હોય છે. એટલે કવિ આપણને કહે છે કે અખંડ ચાલે જેવી રીતે બ્રહ્મચિચોડો ચાલે છે તેવી જ રીતે આપણે પણ અખંડ, ખંડિત ન થાય, રોકાય નહીં તેવી રીતે ચાલતા રહેવાનું છે. કોઈ એને તાણે છે એટલે કે કોઈ એને ખેંચે છે અથવા તો કોઈ તેનો આનંદ માણે છે. એટલે આપણે પણ એનો આનંદ માણવાનો છે. ક્યારેય તું નવરો નવરેજે વહેજે, ક્યારેય આપણે નવરા રહેવાનું નથી. આપણે ક્યારેય પણ કોઈ જગ્યાએ શાંતિથી બેસવાનું નથી. આપણે આપણું કામ સતત કરતા રહેવાનું છે. જો તમે આ દુનિયામાં આવ્યા છો તો તમને જે કામ આવડતું હોય, જે કામ તમે કરી શકતા હોય તે કામ તમે સતત કરો, તે કામમાં તમને સફળતા ચોક્કસ જ મળશે. આગળ લખ્યું છે કે ધૂસરી ગજા પ્રમાણે. અહીંયા એક શબ્દ લખ્યું છે, એ શબ્દનો અર્થ થાય છે કે બળદના ખભાની ઉપર જે લાકડા મૂકવામાં આવે છે તેને ધૂસરી કહેવામાં આવે છે. અને ગજા પ્રમાણે એટલે કે પોતાની ક્ષમતા પ્રમાણે, પોતાની શક્તિ પ્રમાણે. તો અહીંયા કવિ એટલું જ કહે છે કે તમને તમારી ક્ષમતા અનુસાર જે કોઈ પણ કામ આવતું હોય તે કામમાં તમે સતત કાર્યરત રહો અને તેનો આનંદ માણો. તેને ખેંચવાનું નથી, કરવા માટે નથી કરવાનું, બટ તેનો આનંદ માણવાનો છે. એટલે જ કવિ કહે છે કે કોઈ કામ કરે છે અને તે કામને આપણે આનંદપૂર્વક માણવાનો છે. આગળ લખ્યું છે કે કામમાં નાવે કદી કચાશ. નાવે એટલે કે ન આવે, કચાશ એટલે કે કોઈ ખામી, કોઈ પણ પ્રકારની ખામી ન આવે એવી રીતે આપણે કામ કરવાનું. જો બાળકો, ભૂલ તો બધાથી જ થાય અને ભૂલ થાય તો જ તેને સુધારવો જોઈએ અને સુધરે તો એ બીજી વાર આપણે કોઈક એ જગ્યાએ અટકીએ એવી જગ્યાએ કે જ્યાં એ ભૂલ ફરીથી દેખાતી હોય તો આપણે પહેલાંથી સજાગ રહીએ કે ના, મારાથી આ ભૂલ થઈ હતી. એટલે ભૂલ થવી એ સારી વસ્તુ છે, બટ વારે વારે એક જ ભૂલ થવી એ સારી વસ્તુ નથી. એટલે કવિ કહે છે કે જો તમે એક કામ સતત કર્યા કરો અને એમાં તમને અનુભવ થઈ જાય તો પછી એ કામમાં ક્યારે પણ કચાશ આવવી જોઈએ નહીં. આ તો ઈશ તણો આવાસ. અને છેલ્લું લખ્યું છે કે તું અથરો નવ થાજે જાવા, નવરેજે વળે ચોંટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલી રોટી, સુધાસમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. આમાં સરસ મજાની વાત કવિ લખે છે કે તું અથરો, અથરો એટલે કે જુદો, અલગ. ક્યારેય આપણે કોઈ બીજાથી અલગ થવાનું નથી, આપણે સાથે મળીને, ભેગા મળીને કામ કરવાનું છે. અને સાથે લખ્યું છે કે નવ રેજે વળી ચોંટી, એટલે કે આપણે કોઈ એક જગ્યાએ ચોંટીએ નથી જવાનું. ઘણીવાર થાય મિત્રતા હોય તો એમાં ઘણા બધા સારા એવા પરિણામે આવે અને ઘણીવાર મિત્રતા ખરાબ જો ખરાબ વ્યક્તિ સાથે જોડાઈ જાય તો તેના એક જે કુપરિણામ હોય, ખરાબ પરિણામ હોય, તે પરિણામને આપણને જોવા મળે છે કે આપણે એક જ જગ્યાએ તે મિત્ર સાથે બેસી રહીએ અને સમય વેડફીએ છીએ.
બટ કવિ કહે છે કે તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોંટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલી રોટી. અહીંયા રામનો નામનો ઉપયોગ થયો છે, બટ અહીંયા આપણે લેવાનું છે તો ઈશ્વર જ, કે ઈશ્વરની જે રોટી મળી છે, જે ભોજન મળ્યું છે, પહેલાં આપણે બધામાં વહેંચવાનું છે અને પછી ખાવાનું છે. એટલે અહીંયા કવિ કહે છે કે આપણે જેટલી પણ ક્ષમતા છે આપણી અંદર, એ ક્ષમતાથી આપણે જેટલા પૈસા કમાવીએ છીએ તેમાંથી જે નથી કમાવી શકતા, જે ગરીબ છે, જે દીન છે, જેમની ઉપર ઘણા બધા દુઃખોનો પાર આવી ગયો હોય, તે બધા જ લોકોને તમારે તમારી ક્ષમતા અનુસાર જે કંઈક પણ તમે કમાવ્યું છે તેમાંથી થોડુંક થોડુંક આપીને, થોડુંક થોડુંક ભેગું કરીને તેમને પહેલાં વહેંચો અને પછી ખાઓ, તો ભગવાન વધારે ખુશ થશે. એટલે તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોંટી, સૌ સાથે વહેંચીને ખાજે રામે દીધેલી રોટી, સુધા સમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. કવિ કહે છે છેલ્લે અહીંયા સરસ મજાની વાત કરે છે કે સુધા, સુધા એટલે અમૃત થાય, સમ એટલે કે સમાન, જે કંઈક પણ છાશ છે, છેલ્લો શબ્દ આપ્યો છે, તેને સહિયારી એટલે કે ભાગીદારી રીતે વહેંચજે. પહેલાં બીજાને ખવડાવજે અને પછી પોતે ખાજે. એટલે અહીંયા કહે છે કવિ કે છાશને અમૃત સમજીને બધામાં ભાગીદારીની રીતે, સહિયારી રીતે વહેંચજે અને પછી તું પોતે પણ તેનું આરોહણ કરજે અને એનાથી તારો ભગવાન ચોક્કસ ખુશ થશે. એટલે જ કવિ કહે છે કે આ તો ઈશ તણો આવાસ. આપણે આ સરસ મજાની પૃથ્વી પર આપણને અવતરણ મળ્યું છે, એ મનુષ્ય જાતિમાં અવતરણ મળ્યું છે, તો આપણને એ જે આપણો જન્મારો છે તે લેખે લાગે, તેની અંદર કંઈક સરસ મજાના કામો કરીએ. એ માટે કવિ આ સરસ મજાની કાવ્યમાં આપણને કેટલાક કામો બતાવે છે જે આપણે કરવાના છે. અને સાથે સાથે ઈશ્વરનો આભાર આપણે માનવાનો છે કે એ ભગવાન, તમે જેટલું આપ્યું, જેવું આપ્યું, જે આપ્યું તે મારા માટે સંતોષકારક છે, તમારો ખૂબ ખૂબ આભાર. હવે આના જેવી એક બીજી પણ કાવ્ય છે જે તમે ક્યાંક ને ક્યાંક વાંચી હશે યા ન હોય તો તમે વાંચી શકો છો, જેમાં ઈશ્વરનું રૂપ કેવું હોવું જોઈએ, કેવું હશે તો તેની વાત છે. એ કવિની અંદર, એ કાવ્યની અંદર સરસ મજાની વાત લખી છે કે પર્વત તારા પહોળા ખંભા સર્વ તારી આંખ, એ પ્રભુ હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. એટલે આખી કાવ્ય જો તમને ક્યાંક મળે, એનું શીર્ષક જ છે પર્વત તારા, તે વાંચજો, તમને સરસ મજાની કાવ્ય ત્યાંથી મળશે. અને બીજી એક કાવ્ય છે સુંદર સુંદર તારા સુંદર, એ કાવ્ય પણ ઘણી સરસ મજાની છે, જેમાં ભગવાને આ ધરતી ઉપર કઈ કઈ સુંદર વસ્તુઓ, કઈ કઈ સુંદર બાબતો, કઈ કઈ સુંદર સુંદર માનવ સર્જિત કે કુદરત સર્જિત વસ્તુઓ બનાવી છે તેની વાત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખીશ કે તમને આ કાવ્યની સમજૂતી પૂરેપૂરી સમજાઈ હશે અને આની પાછળ છુપાયેલો જે બોધ છે તે બોધ પણ તમને સમજાયો હશે. અને સંદર્ભ રીતે મેં તમને બે કાવ્ય વાંચવાનું કીધું છે, ચોક્કસ તમે તે મેળવીને વાંચજો, તેની સમજૂતી મેળવજો, તમને તે કાવ્યમાં ખૂબ મજા આવશે અને તમને સમજાશે કે ભગવાન રિયલીમાં ગ્રેટ છે. તો આપણે અહીંયા વિરામ લઈએ છીએ. આભાર.